રાંધણ ગેસના ભાવમાં થયેલ રૂપિયા પચાસના વધારા સામે આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે રાંધણ ગેસના મોંઘા ભાવ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના અગ્રણીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની નીતિઓના કારણે આજે ઘરોમાં રાંધવા માટે કેરોસીનની ઉપલબ્ધતા બંધ કરી દેવામાં આવી છે અને બીજી તરફ ગેસના ભાવ સતત વધી રહ્યા છે. ભૂતકાળમાં ભાજપ સરકારે લોકોના મનોમન જીતવા માટે ગામડાઓમાં રૂપિયા સોમાં ગેસ સિલિન્ડર આપ્યો હતો અને શહેરોમાં મફતમાં કનેક્શન આપ્યા હતા, પરંતુ હવે ભાવ વધતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પેટ્રોલ ડીઝલના ભાવ પણ ઊંચા પહોંચ્યા છે, જેને કારણે પરિવહન ખર્ચ પણ વધી રહ્યો છે. આમ રોજિંદા જીવનમાં દરેક વસ્તુનો ખર્ચ સામાન્ય માનવીના બજેટથી બહાર જતો જાય છે, જેથી આમ આદમી પાર્ટીએ મોંઘવારી મામલે લોકોનો અવાજ ઉઠાવ્યો છે. સરકાર આ મામલે ગંભીરતાપૂર્વક વિચારી ભાવ વધારોને પાછો ખેંચે. આમ આદમી પાર્ટી દ્વારા એવી માંગ કરવામાં આવી છે કે રાંધણ ગેસમાં વધારેલા રૂપિયા પચાસ તાત્કાલિક પાછા ખેંચવામાં આવે, જેથી મહેનતકાશ વર્ગને રાહત મળે.
આજે અમે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે લોકોની સામે ખુલ્લી પાડી રહ્યા છે કે આજથી ટૂંક સમય પહેલા લોભામણી લોકોને લોભાઈ લોભાઈ અને સો રૂપિયામાં ગેસ સિલિન્ડર ગામડાઓમાં આપવામાં આવે, શહેરોમાં જેની પાસે કનેક્શન નહોતા ફ્રીમાં કનેક્શન આપવામાં આવે ગેસના, અને જે રેશનિંગ કાર્ડ પર કેરોસીન મળતું હતું તે પણ બંધ કરી દેવામાં. આજે પરિસ્થિતિ એવી છે કે જનતા પાસે જે ભાવ વધારો ચીકવામાં આવે છે તેની પાસે ગેસ સિલિન્ડર રિફિલ કરાવવાના પણ પૈસા નથી. કેરોસીન બંધ થઈ ગયું છે, તેમની પાસે રાંધવા માટે આજે ન ગેસ છે ન કેરોસીન. અને ભારતીય જનતા પાર્ટી દરેક જગ્યાએ કોઈ બી વસ્તુ હોય તેમાં ભાવ વધારો શીખવામાં માહિર છે. તે એની હોશિયારીથી જ આ બધા કાર્યો કરી રહી છે. આજે પેટ્રોલ અને ડીઝલમાં બી ભાવ વધારો કરવામાં આવ્યો છે. આપના માધ્યમથી હું જણાવવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટી પોતે જ એક સંગ્રહખોરી, પહેલા લોકો કાળા બજારી લોકો કરતા હતા, આજે પાર્ટી ભારતીય જનતા પાર્ટી પોતે કાળા બજારી કરી રહી છે. એને મન ફાવે તેમ ભાવ વધારો ઝીકી રહી છે. આજે પચાસ રૂપિયા જે ગેસ સિલિન્ડર પર વધારો કરવામાં આવે છે, આપના માધ્યમથી હું સરકારને કહેવા માંગીશ કે જલ્દીથી જલ્દી તે ભાવ વધારો પાછો ખેંચે.